ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ પોલીસ સ્ટેશનમાં છત્રીસ ગામોના સરપંચોની પીએસઆઈના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. બહિયલ પોલીસ સ્ટેશનમાં આજરોજ બહિયલ વિસ્તારના છત્રીસ જેટલા ગામોના સરપંચોની પીએસઆઈ એસ એન ક્ષત્રિય સાહેબના અધ્યક્ષસ્થાને બેઠક યોજવામાં આવી હતી. તેમાં હરસોલી ગામના સરપંચ મહેન્દ્રસિંહ ચૌહાણ, પશુનિયાના સરપંચ શ્રવણસિંહ સોલંકી, કડાદરા ગામના સરપંચ દશરથભાઈ ઠાકોર, ઝાલાના મુરાવાડાના સરપંચ બાલાભાઈ ઠાકોર, વાસણાના સરપંચ ચિરાગભાઈ રાકેશભાઈ પટેલ અને અન્ય આગેવાનો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. તો બેઠક દરમિયાન પીએસઆઈએ જણાવ્યું હતું કે છત્રીસ ગામોમાં દિન પ્રતિદિન ચોરીના બનાવો વધી રહ્યા છે, જેને નાબૂદ કરવા માટે છત્રીસ ગામોમાં મુખ્ય માર્ગો ઉપર અને અને અંદરના વિભાગોમાં સીસીટીવી કેમેરા નાખવાની કામગીરી હાથ ધરવામાં આવશે, જેથી ગામડાઓમાં વધતા ચોરીના બનાવો અટકી જાય અને આમ જનતાને સીસીટીવી કેમેરાથી સારો લાભ થાય તેવી રજૂઆત પીએસઆઈના અધ્યક્ષસ્થાને થવા પામી હતી, જેમાં સૌ સરપંચોએ સારો એવો સહકાર આપ્યો હતો અને પીએસઆઈની ગામડાઓમાં વધતા જતા બનાવો ચોરીનાને નાબૂદ કરવાની કામગીરી સારી દેખાઈ રહી હોવાનું જોવાઈ આવ્યું છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.